malpurમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. માલપુર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી દરજી તથા ડીવાયએસપી વાઘેલા દ્વારા આજે એક મહત્વપૂર્ણ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક આવેલ મુસ્લિમ તહેવારને ધ્યાનમાં રાખીને યોજાઈ હતી, જેમાં malpurના સ્થાનિક હિન્દુ ભાઈઓ તથા મુસ્લિમ ભાઈઓ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. બેઠક દરમિયાન ડીવાયએસપી વાઘેલા સાહેબ દ્વારા યોગ્ય સૂચનો તથા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે તેમણે ઉપસ્થિત વેપારીઓને આ નિયમોનું ચુસ્તપણે પાલન કરવાનો અનુરોધ કર્યો હતો. વધુમાં પીઆઈ શ્રી દરજીએ બધાને શાંતિ અને વ્યવસ્થા જાળવવા માટે સૌના સહકારની અપેક્ષા વ્યક્ત કરી હતી. malpurના મોટાભાગના વેપારીઓ આ બેઠકમાં સક્રિયપણે ભાગ લીધો હતો અને પોલીસ પ્રશાસનના પ્રયાસોને સમર્થન આપ્યું હતું. રિપોર્ટર જયપ્રકાશ જોશી, malpur.
મારું નામ શેખ યાકુબ મિયા મહેમૂદ મિયા, માલપુર કસ્બા સિપાહી જમાતનો પ્રમુખ છું અને આજ રોજ પીએસઆઈ સાહેબના અને ડીવાયએસપી સાહેબના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિનું મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. તેમાંથી બહુ સૂચનાઓ આપવામાં આવી. જે સાહેબ તરફથી સૂચનાઓ આપી તેનું અમે ફોલો કરશું, પ્લસ એકબીજાની લાગણી ના દુભાય એવું અમે સાહેબને તથા ગ્રામજનોને અમે વચન આપ્યું છે, તે અમે તે પ્રમાણે કરશું. એ અમારી શુભેચ્છા.